પાલનપુર નહીં, 15 કિલોમીટર દૂર છે, ગામ ખસાથી આવું છું. અને મારા હસબન્ડ આમાં સીટીસી છે અને હું પણ સાથ આપું છું અને બંને ભેગા સાથે મળીને અમે પણ આ કંપનીમાં જોઈન થઈને કામ કરીએ છીએ. તો તમે પણ બધા આ કામ કરો અને સાથ સહકાર આપો. અને સૌને એમ કે પહેલી વાર મોકો મળ્યો છે સ્ટેજ પર. ગભરામણ થાય છે, પહેલી વાર મોકો મળે છે. ઘર કામ કરીએ છીએ, ઘરે રહીએ છીએ, કોઈક દિવસ મોકો મળે છે. અને અમારા ગુરુ નવનીત સર છે, એમને બહુ હું thank you કહું છું કે અમને આજે આ સ્ટેજ ઉપર આવવાનો અમને મોકો મળ્યો છે. એટલે એમના જ તાળી થવી જોઈએ, અમારી ગુરુને તાળી થવી જોઈએ. અને જો આપણે ફરવા જવા માટે કે એમ કે હું ચાર ચાર વખત જ મારે વિમાનમાં બેસીને પણ ફરી ચૂકી છું અને ગોવા જઈ ચૂકી છું, પછી મનાલી જઈ ચૂકી છું. એવા હું ઘણા બધા વિમાનમાં ફરીને ફરવા પણ જઈ ચૂકી છું. એવા પણ તમે પણ આમાં સાથ સહકાર આપીને આવી શકો છો અને પણ ફરી શકો છો. Thank you, my lifestyle.
Thank you, very good. Madam માટે.